સુરેન્દ્રનગરના ચોટીલામાં પદયાત્રીઓ પર મધમાખીઓનો હુમલો. શીતળા માતાજીના મંદિર પાસે 10થી વધુ લોકોને મધમાખી કરડી. તમામ શ્રદ્ધાળુઓને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયા. મધમાખીના હુમલાથી નાસભાગ મચી ગઈ. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા જિગ્નેશ પંડ્યા. જિગ્નેશ, આખી ઘટના શું છે, કેવી રીતે બની?
જી, લીંબડી તરફથી ચોટીલા ચામુંડ માતાજીના મંદિરે પગપાળા આ સંઘ નીકળ્યો હતો અને તે સંઘ એક જગ્યાએ શીતળા માતાનું મંદિર છે તે જગ્યાએ તેઓ વિશ્રામ માટે રોકાયા હતા. તે દરમિયાન જ ત્યાં ભમરિયાનું મધ હતું અને તે ભમરિયાનું મધ અચાનક ઉઠતા 10થી પણ વધુ પદયાત્રીઓને ભમરિયાનું મધ કરડ્યું હતું અને તેમને તાત્કાલિક 108ની મદદથી તમામને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ ઘટનામાં કોઈને કોઈ ગંભીર ઈજા નથી થઈ. હાલ તમામ દસે દસ પદયાત્રીઓની સારવાર ચાલી રહી છે અને તેમની સ્થિતિ સ્થિર છે. જી.
આભાર આપનો તમામ માહિતી બદલ.